નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, આજના અગત્યના સમાચારો વિશે વાત કરીએ તો જેની અંદર સૌથી પહેલાં જનધન ખાતા ધારકોને એક પોઈન્ટ ત્રીસ લાખની સહાય, વગર વ્યાજે પચાસ હજારની લોન મળી શકે છે. પેટ્રોલ થશે સત્યોતેર રૂપિયા પ્રતિ લીટર, મોટો નિર્ણય લેવાયો છે. મહિલાઓને મોદી સરકાર તરફથી મોટી ભેટ, ડુંગળીના ભાવમાં મંદીનો માહોલ, ગાય અને ભેંસ ખરીદવા માટે પચાસ ટકા સબસિડી, સોના ચાંદીના ભાવમાં થયો ભયંકર ઘટાડો અને સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. આ તમામ સમાચારો વિશે વાત કરીશું. એ પહેલાં તમને વિનંતી કરીશ કે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો, એટલે નવો વીડિયો મૂકીએ એટલે તમને માહિતી મળતી રહે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો આજના અગત્યના સમાચારો વિશે વાત કરીએ તો જનધન ખાતા ધારકોને એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. તેના વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતાધારકને કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકોને ત્રીસ હજાર રૂપિયાના સામાન્ય વીમા સાથે એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય તો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જો આ અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય તો એક લાખ રૂપિયા આપવામાં આવે છે. એટલે કે કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો લાભ મળશે. બીજા આગળના સમાચાર વિશે વાત કરીએ તો વગર વ્યાજે પચાસ હજારની લોન મળવાપાત્ર રહેશે. એટલે કે પ્રધાનમંત્રી સ્વાનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સ લોન આપવા માટે આવે છે. એટલે કે નાણાં મંત્રાલયે ટ્વિટર પર માહિતી આપી અને જો કોઈ શેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમારે દસ્તાવેજ સાથે અરજી કરવી પડશે. આ યોજનામાં ગરીબ પરિવાર અને ગેરંટી વગરની લોન આપવામાં આવે છે. પીએમ સ્વાનિધિ યોજના હેઠળ પચાસ હજાર સુધીની લોનની રકમ આપી શકાય છે. ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને સૌથી પહેલાં દસ હજાર રૂપિયાની લોન મળશે અને ત્યારબાદ તેને વીસ હજાર અને પછી પચીસ પચાસ હજારની લોન મળવાપાત્ર રહેશે. એટલે કે એક રકમ ભરપાઈ કર્યા પછી સરકાર બીજી લોન આપવામાં આવે છે.
બીજા આગળના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ થશે સત્યોતેર રૂપિયા પ્રતિ લીટર. એટલે કે નાણામંત્રી નિર્મલાબેન સીતારમણે હાલમાં જ એક જીએસટી કાઉન્સિલની ઓગણપચાસમી બેઠકમાં જણાવ્યું કે કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટી હેઠળ લાવવા તૈયાર છે અને પેટ્રોલ જીએસટી હેઠળ આવે તો તેના પરથી વેટ એક્સાઇઝ ડ્યુટી દૂર થશે અને પેટ્રોલ પર અઠ્યાવીસ ટકા જીએસટી વસૂલવામાં આવે છે અને ડીલરને જે કિંમતે પેટ્રોલ સત્તાવન પોઈન્ટ છત્રીસમાં મળે છે તેના પર અઠ્યાવીસ ટકા જીએસટી લાગુ થશે, જેથી પેટ્રોલ પર ટેક્સ ઘટી અને સોળ પોઈન્ટ છ રૂપિયા થશે. તેમાં ત્રણ પોઈન્ટ તેમાં પંચોતેર ડીલર કમિશન અને આપવામાં આવે છે અને પેટ્રોલની કિંમત સત્યોતેર પ્રતિ લીટર જેટલી થશે. આગલા સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મોદી સરકાર તરફથી મોટી ભેટ મળવાપાત્ર રહેશે. કઈ ભેટ મળશે તેની વાત કરીએ તો મોદી સરકારે મહિલા સન્માન બચત પત્ર યોજનાની શરૂઆત કરી છે. આ યોજનામાં જો કોઈ મહિલા બે વર્ષ માટે બે લાખ રૂપિયા જમા કરાવે છે તો તેમને સાત પોઈન્ટ પાંચ ટકાના દરે વ્યાજનો લાભ મળશે. આ માટે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં જાઓ અને ત્યાં જરૂરી દસ્તાવેજો સબમિટ કરો અને આમાં લોકો ઓનલાઈન પણ અરજી કરી શકે છે. મહિલા સન્માન બચત પત્ર મેળવવા માટે મહિલાના નામ પર આધાર કાર્ડ, પાન કાર્ડ હોવું જરૂરી છે. બીજા આગળના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના ભાવમાં મંદીનો માહોલ આવ્યો છે. એટલે કે ડુંગળીમાં આવકોના વધતા દબાણ વચ્ચે આજે વીસથી પચીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ડુંગળીના તમામ ખેડૂતોને આ વર્ષે ડુંગળીએ રાતા પાણી રડાવ્યા જ છે અને ખેડૂતોએ જે પ્રમાણે ખર્ચ કર્યો છે તે પ્રમાણે પર પૂરતા ભાવ મળે મળે તેવી સ્થિતિ નથી. જ્યારે ડુંગળીના ગઢ કહેવાતા મહુવા અને ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવ સોથી લઈને બસો રૂપિયા સુધીના જોવા મળે છે, જ્યારે મોટાભાગના વેપારીઓ એકસો એંશીથી લઈ અને બસોની વચ્ચે જોવા મળે છે. બીજા આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગાય અને ભેંસ ખરીદવા માટે પચાસ ટકાની સબસિડી મળવાપાત્ર રહેશે. એટલે કે હરિયાળી ક્રાંતિની સફળતા જોઈ અને કેન્દ્ર સરકાર દ્વારા સમયાંતરે વિવિધ પ્રકારની ક્રાંતિઓ જેવી કે શ્વેત ક્રાંતિ, પીળી ક્રાંતિ, મત્સ્ય ક્રાંતિ શરૂ કરવામાં આવી હતી. તેમાંથી એક શ્વેત ક્રાંતિ છે અને આ ક્રાંતિની મદદથી દૂધ ઉત્પાદન વધારવા માટેની વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી છે. ભેંસની જાતિઓ સુધારવા, પ્રાણીઓને પ્રોટીનયુક્ત બનાવવા અને વિદેશી જાતિઓને ભારતમાં લાવવા જેવા કામ કરવા માટે આવે છે. તેવી જ રીતે રાજ્ય ખેડૂતો આર્થિક સ્થિતિ સુધારવાના ધ્યાનમાં રાખીને સરકારે પશુ હરિત સબસિડી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા ખેડૂતને પશુ ખરીદવા માટે પચાસ ટકાની સબસિડી આપવામાં આવે છે. આ યોજના માટે અરજી ઓનલાઈન અથવા તો ઓફલાઈન કરી શકશો. બીજા આગળના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવની અંદર ભયંકર ઘટાડો થયો છે.
એટલે કે સોના ચાંદી ખરીદનારાઓ માટે સારા સમાચાર છે. છેલ્લા ઘણા દિવસોથી સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આ ટ્રેન્ડિંગ સપ્તાહમાં છેલ્લા દિવસે શુક્રવારે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો હતો. શુક્રવારે સોનું બસો ને ત્રેપન રૂપિયા પ્રતિ દસ ગ્રામના દરે સસ્તું થયું હતું, જ્યારે ચાંદીની કિંમત આઠસો ને નેવ્યાસી રૂપિયા પ્રતિ કિલો ઘટી હતી. આ પછી સોનું ઘટી અને છપ્પન હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચાંદી ચોસઠ હજાર અને પાંચસો રૂપિયા પ્રતિ કિલોના આસપાસ વેચાઈ લાગી છે. આજના છેલ્લા સમાચાર વિશે વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે ખુશખબર આવી છે. એટલે કે સરકાર ટૂંક જ સમયમાં કેન્દ્રીય કર્મચારીઓને મોટી ભેટ આપી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર કર્મચારીઓના ડીએ પર મોટો નિર્ણય લઈ શકે છે. સરકારે અગાઉ ડીએમાં ચાર ટકાનો વધારો કર્યો હતો. માનવામાં આવે છે કે પહેલી માર્ચે યોજાનારી કેબિનેટ બેઠકમાં સરકાર ડીએમાં વધારા અંગે નિર્ણય લઈ શકે છે. મોંઘવારી ભથ્થું આડત્રીસ ટકાથી વધી અને બેતાલીસ ટકા થશે. જો આ અંગે હજુ સુધી સત્તાવાર નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી. તો મિત્રો, આજના સમાચારોની અંદર બસ આટલા જ તે. તો મિત્રો, આજના તમને સમાચાર કેવા લાગ્યા? જો સારા લાગ્યા હોય તો તમારા દરેક ખેડૂત મિત્રો તથા દરેક મિત્રોને વિડીયો શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલે મળશું નવા વિડીયોની અંદર. આભાર.